તળાજામાં નગરપાલિકાની સામાન્ય ચૂંટણી 2025ને લઈને પ્રથમ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આજરોજ તારીખ 5/2/2025ના રોજ તળાજા નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2025ની વોર્ડ 1થી 7 તથા કુલ 25 મતદાન મથકો પર મતદાન યોજવાનું હોય, જેથી અન્વયે મતદાન મથક પર પોલિંગ સ્ટાફની પ્રથમ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેથી તળાજા નગરપાલિકાની ચૂંટણી સરળ અને પારદર્શક રહે તે માટે પ્રથમ તાલીમ મામલતદાર તળાજા દ્વારા આપવામાં આવી હતી. જે તમામ તાલીમનું આયોજન મામલતદાર તળાજા તથા તેમના સ્ટાફ દ્વારા સંપૂર્ણપણે તાલીમ આપવાનું આયોજન કરવામાં આવેલ હતું. આ અંગે આજે બપોરે 3 કલાકે જાણવા મળતી માહિતી મુજબ વધુમાં પોલિંગ સ્ટાફને EVMની પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. SAMRAT SAMACHAR TALAJA.
વીવીપેટના સિક્કા જેમાં મતદાર યાદીમાં માર્ક કરેલા છે એ લઈને બેઠા છે, તો મતદાર જેવો આવશે એટલે
એ બહુ એટલી બધી આપણે માની એટલી હોતી નથી. આપણે ઘણીવાર અગત્યના મુદ્દા છે ભૂલી જતા હોય છીએ. એટલે શક્ય બને તો અગત્યના મુદ્દા તમને જે લાગે છે તમારા અગાઉ તમને ખ્યાલ ન હોય ને નવા જાણવા મળે અથવા તમને અગત્ય.